નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અહીંયા આપણને જોવા મળે છે Kheda ટોલ ટેક્સ. હાઈવેને અડીને આપણને આ મંદિર જોવા મળશે. તો ચાલો મંદિરની અંદર પ્રવેશ કરીશું અને સંપૂર્ણ વિગત હું તમને જણાવીશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો અહીંયા છે માન સરોવર તીર્થ. તો આ નાનકડું સરોવર અહીંયા બનેલું છે અને સામેની સાઈડ ઉપર ભદ્રકાલી માતાનું મંદિર બનેલું છે. તો ચાલો આપણે ત્યાં પણ જઈએ અને માતાજીના દર્શન કરીએ. સરસ મજાનું વાતાવરણ છે, એકાંતવાળું તમને અહીંયા વાતાવરણ જોવા મળશે. સરોવરની અંદર પાણીની વ્યવસ્થા પણ ખૂબ જ સારી તમને જોવા મળશે. પાણી એકદમ ચોખ્ખું જોવા મળશે અને સરોવરની આજુબાજુ જે પરિક્રમા માર્ગ બનેલો છે તે પણ તમને વ્યવસ્થિત રીતે ચોખ્ખો જોવા મળશે. તો આ જે ભદ્રકાલી મંદિર છે તેની બાજુની સાઈડ ઉપર કન્સ્ટ્રક્શનનું કામ પણ ચાલી રહ્યું છે. તો અત્યારે સમય થયો છે ચાર વાગ્યાને ત્રીસ મિનિટ. ભદ્રકાલી માતાજીના સરસ રીતે આપણે દર્શન કરીને બહારની સાઈડ ઉપર આવી ગયા. હવે તમને અહીંયા આ જે ભદ્રકાલી માતાનું મંદિર છે એક્ઝેક્ટ તેની સામેની સાઈડ ઉપર તમને વિશાળકાય શિવલિંગ પણ બનેલું જોવા મળશે, જે મંદિરની ઉપરની સાઈડ ઉપર બનેલું છે. તો અહીંયા તમે શિવલિંગના દર્શન કરી શકો છો અને શિવલિંગની આગળની બંને બાજુએ તમને ગજરાજની પણ પ્રતિમા બનેલી જોવા મળશે.
ચાલો થોડાક દાદર ચડીને ઉપરની સાઈડ ઉપર જઈએ, આપણને શું જોવા મળે તે આપણે જોઈએ. તો અહીંયા તમને દર્શન થશે નંદીજીના, ચંદ્રમૌલેશ્વર મહાદેવ. તો ચાલો મહાદેવજીના દર્શન કરીશું. અહીંયા ચિત્રકૂટ પણ બનેલું છે, રૂમની વ્યવસ્થા પણ રાખેલી છે. તો આ છે અપરાજિતાની વેલ. શંકર ભગવાનને અતિ પ્રિય આ ફૂલ હોય છે.
શિવ મહાદેવા. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં. સદા વસંતં હૃદયારવિંદ.
મંદિરના પાછળના ભાગમાં આવશો તો તમને પાણીની ટાંકી પણ જોવા મળી જશે. તો દોસ્તો, આ મંદિરે તમે આવશો તો તમને અહીંયા બાર જ્યોતિર્લિંગના પણ દર્શન થવાના છે. ત્રણ તમે મારી પાછળની સાઈડ ઉપર જોઈ શકો છો અને આ લાઈનની અંદર સો જ્યોતિર્લિંગ રાખવામાં આવી છે અને ત્રણ સામેની સાઈડ ઉપર રાખેલ છે. તો અહીંયા તમે દર્શન કરી રહ્યા છો સોમનાથ મહાદેવના જે શિવલિંગ છે તેના. તો આ શિવલિંગ છે મલ્લિકાર્જુન મહાદેવ. તો નંબર ત્રણ પર છે મહાકાલેશ્વર મહાદેવ. તો ચાર નંબર પર છે મમલેશ્વર મહાદેવ. પાંચ નંબર પર છે વૈદ્યનાથ મહાદેવ, ભીમાશંકર મહાદેવ, રામેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, વિશ્વેશ્વર મહાદેવ, બ્રહ્મેશ્વર મહાદેવ, કેદારનાથ મહાદેવ, દ્રોણેશ્વર મહાદેવ. તો સરસ રીતે આપણે કરી લીધા છે બાર જ્યોતિર્લિંગના દર્શન. તમે અહીંયા આવશો તો તમને પરમ શાંતિ અને આધ્યાત્મિક વાતાવરણનો માહોલ તમને અહીંયા જોવા મળશે. એકાંતવાળું વાતાવરણ જો તમને પસંદ હોય તો તમે આ મંદિરે આવીને મુલાકાત કરી શકો છો, ભગવાનના આશીર્વાદ મેળવી શકો છો. અને અહીંયા આપણે દર્શન કરીશું હનુમાનજીના. તો જ્યાં શંકર ભગવાનનું મંદિર બનેલું છે, મહાદેવજીનું શિવલિંગ જ્યાં બનેલું છે મોટું વિશાલકાય, તેની બાજુની સાઈડ ઉપર અહીંયા ભગવતી રાજ રાજેશ્વરી શ્રી ત્રિપુર સુંદરી માતાનું મંદિર પણ અહીંયા બનેલું છે. સરસ મજાની અહીંયા પ્રતિમા પણ રાખવામાં આવી છે. તો ચાલો આપણે પણ માતાજીના દર્શન કરીશું. તો આ રીતનો તમને જોવા મળશે નેશનલ હાઈવે ફોર્ટી એટ અને અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતની તમને જોવા મળશે બોર્ડર. તો તમે અહીંયા આવીને આરામથી સમય પસાર કરી શકશો. મંદિરની બહારની સાઈડ ઉપર નાના નાના ગાર્ડન પણ બનેલા છે, ત્યાં તમે વોકિંગ પણ કરી શકશો, જેથી કરીને આપણી આંખોની રોશની પણ વધે. તો અહીંયા ગૌશાળા પણ બનેલી છે અને સામેની સાઈડ ઉપર તમે જોઈ શકો છો ત્યાં આગળ ધર્મશાળા પણ બનેલી છે. અને આ રીતની અહીંયા શાળા પણ બનેલી છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. Kheda ટોલ ટેક્સ આવેલું છે, એક્ઝેક્ટ હાઈવેને અડીને આ મંદિર અહીંયા બનેલું છે. અહીંયા આવીને આપણે મહાદેવના બાર જ્યોતિર્લિંગના પણ દર્શન કર્યા. અહીંયા રાજ રાજેશ્વરીના આપણે દર્શન કરીને ધન્યતા અનુભવી. સંપૂર્ણ વિગત આ મંદિર વિશે મેં તમારા સામે શેર કરી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર સાથે શેર કરજો. અત્યાર સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે પણ કરી લેજો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.